નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાની બાવન ગ્રામ પંચાયતો પૈકી મોટાભાગની ગ્રામ પંચાયતોમાં ડોર ટુ ડોર કચરો કલેક્શન કરવાની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. કચરો એકત્રિત કરી ગ્રામ પંચાયત દ્વારા ડમ્પિંગ સાઇટ ઉપર કચરો ઠાલવવામાં આવે છે. ચોમાસા દરમિયાન કચરાનો યોગ્ય રીતે નિકાલ ન થતાં અરાજકતાનો માહોલ જોવા મળી રહ્યો છે. આશરે પચીસ હજાર કરતાં વધુ વસ્તી ધરાવતા સોળસુંબા ગ્રામ પંચાયતમાં ડમ્પિંગ સાઇટની સ્થિતિ અંગે ખુદ ગ્રામ પંચાયત સરપંચ કરસનભાઈ ભરવાડે વ્યથા રજૂ કરી હતી.
આ છે આપણું સોલસુંબાનું ડમ્પિંગ યાર્ડ. આ પરિસ્થિતિ છે. ચોમાસાના ચાર મહિનાનો કચરો ક્યાં નાખવો? આજે સવારે નવ વાગ્યાથી જેસીબી આવેલું છે અને સાફ સફાઈ ચાલુ છે. અહીંયા દસ મિનિટ ઊભું રહેવાય એવી એટલી દુર્ગંધ આવે છે કે જેની કોઈ સીમા નહીં એમ. અને હું સવારે અહીંયા નવ વાગ્યાથી ઊભેલો છું. જે પણ સભ્યની ઈચ્છા થાય ડમ્પિંગ યાર્ડ પર આવવાની તો આવીને ઊભા રહી શકો છો.
ઉમરગામ તાલુકામાં બાવીસ ગ્રામ પંચાયતોમાં યોજાનારી ચૂંટણીને લઈ જોરશોરથી પ્રચાર ચાલી રહ્યો છે. પડગામ ગ્રામ પંચાયતમાં સરપંચ પદના ઉમેદવાર ઉમેશભાઈ માછી તથા સભ્યોને ડોર ટુ ડોર પ્રચાર દરમિયાન ભારે સમર્થન પ્રાપ્ત થઈ રહ્યું છે. આજે પડગામ ગ્રામ પંચાયતમાં ઉમેશભાઈ માછી અને ઉમેદવારો સાથે મોટી સંખ્યામાં સમર્થકો પ્રચારમાં જોડાયા હતા. પડગામ ગ્રામ પંચાયતમાં અગાઉ સરપંચ તરીકે ઉમેશભાઈ માછીએ નોંધપાત્ર કામગીરી કરી હતી, જેને ધ્યાને લઈ મતદારો ઉમળકાભેર આવકારી રહ્યા છે. પડગામ ગ્રામ પંચાયતના સર્વાંગી વિકાસની નેમ સાથે આગામી પાંચ વર્ષ દરમિયાન હાથ ધરાનારા મૂળભૂત સુવિધાના કાર્યો તેમજ જનસુખાકારીના કાર્યો વિશે ઉમેશભાઈ માછી તથા પેનલના સભ્યો લોકોને અવગત કરી રહ્યા છે. સરપંચ પદના ઉમેદવાર ઉમેશભાઈ માછી તથા સભ્યો આજે પડગામ ગ્રામ પંચાયતમાં વાજતે ગાજતે જોરશોરથી પ્રચાર કરતા જોવા મળ્યા હતા. પડગામ ગ્રામ પંચાયતના અનુભવી સરપંચ પદના ઉમેદવાર ઉમેશભાઈ માછી તથા સભ્ય પદના ઉમેદવારો મોટી સંખ્યામાં સમર્થકો સાથે ડોર ટુ ડોર પ્રચારમાં નીકળ્યા હતા. મતદારોએ ઉમળકાભેર આવકારી તેઓને સમર્થન આપ્યું હતું. ઉમરગામ તાલુકાના સોળસુંબા પૂર્વ શાંતિવન ખાતે રાંદલ માતાના મંદિરે પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. પાવન પ્રસંગે હવન, પૂજા અને આરતીમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા.
શાંતિવનમાં મા રાંદલમાનો દરબારમાં બસો ત્રાણી દેવ દેવતા માતા પિતાના આશીર્વાદથી અને આપણા સનાતન ધર્મના દરેક દેવ દેવીઓના આશીર્વાદથી આ મને એક સેવા કરવાનો મોકો મળ્યો છે, જેમાં દરેક ધર્મના સંકુલો ભેગા કરી એકબીજાને જાણે, પ્રેમ ભાવના જાગે અને દુનિયામાં ઉમરગામ જેવા મહત્ત્વના પવિત્ર ભૂમિમાંથી ચારે બાજુ સંદેશ જાય કે આવો આપણે બધા એક છીએ. જીવન તો બધું નાશવંત છે, જન્મ આપણને ભગવાને આપ્યો છે સત્કર્મ કરવા માટે, સત્કાર્યો કરી અને પોતાની રીતે જીવનનો ઉદ્ધાર કરવા માટે. કોઈ પણ ધર્મ એકબીજાનો વિચ્છેદ કરતો નથી. તો ચાલો, આ અત્યારે ભયંકર તકલીફો ચારે બાજુ દુનિયામાં પસરી છે, એ દુનિયામાં આપણે પસરાવીએ, બધા એક થઈએ અને ભારતમાંથી, ઉમરગામમાંથી, ગુજરાત ગામમાંથી આપણે આ સંદેશો ફેરવીએ કે આ જય જયકાર ધર્મનો છે, મનુષ્ય જીવનનો છે, આપણા સનાતન ધર્મનો છે. આથી ઘણા કાળોથી સાધુ પુરુષો, મહાત્માઓ, સંત મહાત્માઓએ અહીંયા જન્મ લીધો છે. ભગવાન બુદ્ધ હોય, મહાવીર હોય, જલારામ બાપા હોય, મીરાબાઈ હોય કે સંત તુકારામ હોય, આવા બધા સંતોએ પ્રેમ ભાવથી સાંઈબાબા જેવા સ્વરૂપો કરી અને સદાવ્રતો કર્યા અને બધાને એક થઈને પોતાના બાળકો સમજ્યા. તો આપણે બધા બાળકો એક થઈને આપણા જે વડીલો હોય, ધર્મ હોય, એની સેવા કરીએ અને સત્કર્મોથી આ ઉમરગામમાંથી, ગુજરાતમાંથી, ભારતમાંથી દુનિયામાં આનો સંદેશો ફેરવી.
માતા કી જય, ગૌ માતા કી જય.
ઉમરગામ તાલુકામાં છેલ્લા ત્રણ દિવસથી ઝડપી પવન સાથે ધોધમાર વરસી રહેલા વરસાદને કારણે ગામડાઓ તેમજ શહેરી વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાતા ગ્રાહકો પરેશાન થઈ ગયા છે. વીજ પુરવઠો ખોરવાતા લોકોએ વેઠવી પડતી હાલાકીને ધ્યાને લઈ ભિલાડ ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ કપિલભાઈ જાદવ તથા આગેવાનો તેમજ બોરી ગામના ખેડૂતો ભિલાડ ડીજીવીસીએલ કચેરી ખાતે આવેદનપત્ર આપવા આવી પહોંચ્યા હતા. હાલમાં ભિલાડ ગ્રામ પંચાયત ચૂંટણી પ્રચાર અંતિમ તબક્કામાં હોય છતાં ગ્રામજનોએ વેઠવી પડતી હાલાકીને ધ્યાને લઈ કપિલભાઈ જાદવ, વૈશાલીબેન જાદવ તથા સભ્યપદના ઉમેદવારો ડીજીવીસીએલ કચેરી ખાતે ઉપસ્થિત રહ્યા હતા. આવેદનપત્ર સુપ્રત કરી સમસ્યાના કાયમી ઉકેલ માટે માંગ કરી હતી.
ગામમાં છેલ્લા ચાર દિવસથી લાઇટની ખરેખર બહુ મોટી સમસ્યા સર્જાઈ. એમાં લગભગ મોટાભાગે કેવું કે શહેરી વિસ્તારમાં અને ગામડિયા વિસ્તારમાં બે બે દિવસ સુધી લાઇટ નહીં આવી. એટલા માટે અમારે સ્પેશિયલ રજૂઆત કરવા આવવા પડી કે પ્રી મોન્સૂન વર્ક બી એ લોકોએ કરેલું નહીં હતું અને આ વખતે પહેલા જ વરસાદમાં જો બે બે ત્રણ ત્રણ દિવસ લાઇટ નહીં રહી તો આવનાર સમયમાં કેવી રીતે થશે? આ અત્યારે અઠવાડિયે વરસાદનું અઠવાડિયું બી નહીં ચાલુ થયું, પહેલાં સ્ટાર્ટઅપ કર્યું, પહેલું પગથિયામાં જો આ તકલીફ તો આવનાર સમય તો બહુ ખરાબ આવશે. એટલા માટે અમે આ આવેદનપત્ર આપ્યો છે.
લાઇટને લઈને અમે બોરીગામથી મોસ્ટલી રાજપૂત સમાજના ભાઈઓ ભિલાડ ડીજીવીસીએલ ઓફિસ પર છેલ્લા ત્રણ દિવસથી અમારે ત્યાં લાઇટ નથી અને એ કમ્પ્લેન લઈને અહીંયા આવેલા હતા અને અહીંયા સુધી આવવાની જરૂર કેમ પડી? પહેલાં તો કમ્પ્લેનના ફોન કોઈ ઉપાડતું નથી. બીજું કે કમ્પ્લેનના ફોન ધારો કે ઉપાડે તો એના પર ઇમ્પ્લિમેન્ટેશન એટલે કોઈ પણ અમલીકરણ થતું નથી અને પાવર સપોઝ આવે તો એક કલાક બે કલાક આવે અને આઠ દસ કલાક પાવર નથી આવતો. અને વારંવાર સમસ્યા ત્રણ દિવસથી કન્ટિન્યુ થવા લાગી, એટલા માટે અમારે અહીંયા ભિલાડ ઓફિસ પર આવીને આ પ્રશ્નોની રજૂઆત, અત્યારે અહીંના જે ડી સાહેબ છે એઓ અત્યારે હાજર ન હતા ભરતભાઈ, પરંતુ એમની જગ્યા પર વલસાડથી જે સર્કલ ઓફિસર સાહેબ આવેલા હતા અને એમની જોડે અમારી રજૂઆત થઈ.
વાપી મહાનગરપાલિકામાં રિક્ષા ખાડામાં ખાબકતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં રિક્ષા ચાલકને ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. તંત્રની રડિયાળ કામગીરીને વખોડી સ્થાનિકોએ રોષ ઠાલવ્યો હતો.
આ તમે જોઈ શકો, વાપી મહાનગરપાલિકા દ્વારા આ રોડ બનાવવામાં આવેલો. આ તમે જોઈ શકો, આ ખાડાના લીધે આ રિક્ષાનું આજે અકસ્માત થયું છે. આ જોઈ લો તમે, આખી રિક્ષા પલટી ગઈ વાપી દેસાઈવાડ રોડ પર. આ લોકોના તંત્રના બેદરકારીના લીધે એમાં ત્રણ પેસેન્જર બેસેલા હતા, એ લોકોને બી ઈજા થઈ છે અને જે ડ્રાઈવર છે રિક્ષા, એને જનસેવા ખાતે દાખલ કરવામાં આવ્યું છે. તાત્કાલિક ધોરણે આના ઉપર જે તે કોન્ટ્રાક્ટર કાં તો કોઈ રિક્ષાવાળા બિચારાને ન થાય એવા કોન્ટ્રાક્ટર પર કેસ કરવો.
દમણ દરિયા કિનારે આવતા લોકોની સુરક્ષા માટે પ્રશાસને સાત જેટલા તાલીમ પામેલા લાઇફગાર્ડને તૈનાત કર્યા છે. દમણ દરિયા કિનારે પર્યટકોની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો છે, તેથી જ પર્યટકોની સુરક્ષા માટે પ્રશાસન દ્વારા નિર્ણય લેવાયો છે.
જમ્પોર બીચ આપી છે, એક ટીમ આપી છે ને એક નાની દમણ બીચ પર આપી છે. આ રેસ્ક્યુ બોટનું આ કામ છે કે ઇન્ફ્લેટેબલ બોટ કહેવાય છે એને. એમાં જ્યારે સપોઝ ક્યારે આપણે પહોંચી ન શકતા હોય, જ્યાં નદીમાં કોઈ ડૂબતું હોય કે દરિયામાં જે આપણે જઈ ન શકતા હોય, તે આપણે તેના માટે આ બોટ કાફી છે. બાકી તેના ઉપર બી એક આ જે બોટ આવે છે, જે રોબોટ બોટ આવે છે, જે રિમોટથી ઓપરેટ થતી છે. એમાં આપણે સપોઝ આપણે ત્યાં બી આમ ઇમરજન્સીના ટાઈમ પર જ્યારે રેસ્ક્યુ બોટ પણ નહીં ઉતારી શકે, તે ટાઈમ પર બી આ રોબોટિક આપણે ચલાવી શકીએ છીએ. એમાં જમ્પોર બીચમાં ત્રણ જણા રાખેલા છે, લાઇટ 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 હાઉસ પાસે બે જણા છે ને નાની દમણ જેટી પાસે બે જણા છે, એટલે ટોટલ સાત જણાની ટીમ છે અમારી.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.